હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે ફરીવાર. આપણે આખલે ભીંડો છે આ ભરતભાઈનો. તો અહીંયા ભરતભાઈ ખેતરમાં કામ કરે છે, આપણે એને પૂછી આ કઈ ભીંડો છે ને કઈ બિયારણ વાવેલું છે ને કેટલું વાવેલું છે. ભરતભાઈ, કઈ બિયારણ છે ને કેટલું વાવ્યું છે?
આ આપણે ઓલું નામાધારી કંપનીનું આવે ને એ બિયારણ છે અને આ પાંચસો નું વાવેતર છે.
હા હા,
વીઘામાં થોડુંક ઓછું છે.
આનું આ કઈ રીતે વાવવાનું?
આને પેલા આપણે પાળા બાંધી દેવાના અને આને વાવેતર કરવાનું, સોંપવાનું આપણે.
હમ સોંપવાનું એ રીતે. ને આ કેટલો ઉતરે?
આ ભીંડો તો એકાત્રા ઉતારવાનો, એક દી ને એક દી ઉતારવાનો એમ.
એક કાતરો, એક દિન એક દી, એટલે એક દિન એક દી ઉતરે.
હા હા.
એટલે આમાં ખાતર પાછું કઈ રીતે નાખવાનું? ખાતર છે, બિયા?
અરે ખાતર આમાં તમે એકાત્રા ઉતારો માનો ને આઠ દી ઉતારો એટલે દસ જમણે ખાતર નાખી દેવાનું એકવાર, એક દવાનો ડોઝ કરી દેવાનો.
હા, એક દવાનો ડોઝ.
હા,
કઈ દવા આમાં કઈ કઈ નાખવાની ભીંડામાં પાછી?
દવામાં આમાં જેવું તત્વ આવતું હોય, ઘટતું હોય એવું નાખવાનું ને રોગ હોય એ પ્રમાણે નાખવાનું.
જેવો રોગ હોય એ પ્રમાણે નાખવાનું.
હા, રોગ પ્રમાણે નાખવાનું.
નાનું કેવોક ઉતારો કેવોક આવે છે?
ઉતારો એટલે આ આપણે પાંચસો નું વાવેતર છે, એટલે આમાં અત્યાર સુધી પચીસ મણ તો ભીંડો ઉતારી લીધો છે.
હા, પચીસ મણ ભીંડો.
હા, પચીસ મણ, અને હજી તો ચાલુ જ છે ભીંડો ઉતારવાનો, એકાત્રા ઉતારવાનો ભીંડો.
હા, એક કાતરા ભીંડો ઉતારવાનો હજી ચાલુ જ છે મિત્રો, તમે જોઈ શકો.
હા હા.
અને ભીંડો પણ સરસ છે અને આ બિયારણ પણ સારું છે, સારી કંપનીનું બિયારણ છે, તમે જોઈ શકો મિત્રો. જો આની છે ને હિંગ છે ને, હિંગ આપણે કૂણી જ રહી છે. રેડી ઓલે?
પાછો હજી આ પાછું છે ને આયા ભીંડો આવે, પછી આ નીચેથી ડાળું એની સાઈડમાં ફૂટે, પછી બીજે હજી એની નીચેથી પાછો ભીંડો આવવા માંડે.
હા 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 હા, નીચેથી. હા હા,
એટલે આમાં ભીંડો એ ભીંડો જ છે નીકળો.
આ ભીંડો એ ભીંડો. પછી તો આ એક કાતરા ને એક કાતરા મિત્રો આવ્યા કરે ભીંડો આમાં. તો ભરત બાપડા, બિયારણ તમે ક્યાંથી લીધું હતું ને કઈ એગ્રેથી લીધું હતું ને કઈ બાજુ આવ્યું?
આ બિયારણ મેં ડિડેનથી લીધું હતું, જે બાપા સીતારામ એગ્રો છે, હા ત્યાંથી લીધું હતું.
ડડાણથી, બાપા સીતારામ એગ્રો. હા,
ને આ બિયારણ બહુ સારું,
રિઝલ્ટ કેવું એ દુકાનમાં?
રિઝલ્ટ બહુ સારું. બાપા સીતારામ એગ્રાનું બિયારણ બહુ સારું છે.
હા.